Surat માં એમ્બરગ્રીસના સ્મગલિંગનો પર્દાફાશ થયો છે. સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતમાં એમ્બરગ્રીસના સ્મગલિંગ કરવામાં આવતી હતી, શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની હીરાબાગ સર્કલથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. 5.72 કરોડની કિંમતની 5.720 કિલોગ્રામ એમ્બરગ્રીસ પણ પોલીસે જપ્ત કરી છે. આરોપી ભાવનગરથી એમ્બરગ્રીસ શોધી અને લાવ્યો હતો, જેની ધરપકડ કરવામાં આવી છે. ભાવનગર ખાતે વેચી ન શકતા તેને સુરત લઈને આવ્યો હતો.
દરિયામાં તરતું સોનું તરીકે જાણીતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બરગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી તરીકે પણ ઓળખવામાં આવે છે અને જે ભારતમાં બેન છે, એની સાથે ટોટલ 5 કિલોથી વધારે, જેની કિંમત 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. એક વ્યક્તિ જે છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા, કે જે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારનો છે, પોતે ખેતમજૂરી કરે છે અને પોતે એન્ટિક ચીજવસ્તુનો જાણકાર છે. તેને ભાવનગરના દરિયા કાંઠેથી આ મળી આવે તો તે ગ્રાહકની શોધમાં સુરત આવેલ અને એસઓજીને બાતમી મળતા તેને
ફ્લોટિંગ ગોલ્ડ કે જેની આંતરરાષ્ટ્રીય કિંમત કરોડોમાં થાય છે અને સ્પર્મ વેલ માછલીની ઉલટી તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. સુરત એસઓજી દ્વારા એક એવા શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે જ્યાં સ્પર્મ વેલ માછલીની ઉલટી વેચવા માટે સુરત આવેલા મૂળ ભાવનગરના વિપુલ ભૂપત બાંભણિયાની ધરપકડ કરવામાં આવી છે. સુરત એસઓજીની પકડમાં ઉભેલા આ શખ્સનું નામ વિપુલ બાંભણિયા છે કે જે મૂળ ભાવનગરનો વતની છે અને હથાપ ભાવનગરના જે દરિયામાંથી તેને આ સ્પર્મ વેલ માછલીની ઉલટી મળી આવી હતી. જો કે એન્ટિક ચીજ વસ્તુઓનું તેને સંપૂર્ણ જ્ઞાન હોવાના કારણે તે આરોપી જાણતો હતો કે આંતરરાષ્ટ્રીય બજારમાં આ ઉલટીની કિંમત કરોડોમાં થાય છે. તે જ કારણ છે કે ગ્રાહક શોધવા માટે છે તે આરોપી સુરત આવ્યો હતો અને સંપર્ક કર્યા બાદ ઉલટીનું વેચાણ કરવા આવતા સુરત એસઓજીની ટીમ દ્વારા વરાછાના હીરાબાગ સર્કલ નજીકથી આરોપીને દબોચી પાડવામાં આવ્યો હતો. કુલ 5 કિલો 720 ગ્રામ જેટલી આ ઉલટી છે તે કબજે કરવામાં આવી છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 5 કરોડથી પણ વધુની થાય છે. હાલ ભારતની અંદર આ ઉલટી એટલે કે આ પદાર્થ ઉપર વેચાણ પર છે તે પ્રતિબંધ છે અને વાઇલ્ડ લાઇફ એક્ટ હેઠળ આરોપી દ્વારા ગુનો આચરવામાં આવ્યો છે અને તેને લઈને હાલ સુરત એસઓજી દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જોકે આપને જણાવી દઈએ કે આ ઉલટીનો ઉપયોગ પરફ્યુમ બનાવવાના જે ઉદ્યોગો ધમધમતા હોય છે, ખાસ કરીને જે સંસાધનો જે બનાવવામાં આવે છે તેમાં આ ઉલટીનો ઉપયોગ થાય છે. શરૂઆતના ધોરણે તો અતિ દુર્ગંધ મારે છે, પરંતુ સમય જતાની સાથે એ દુર્ગંધ મીઠાશમાં ફેરવાઈ જાય છે અને તેના કારણે છે તે આ જે સ્પર્મ વેલ માછલીની ઉલટીની જે ડિમાન્ડ છે તે આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડોમાં થાય છે. ત્યારે હાલ તો આરોપી વિપુલ બાબડિયાની ધરપકડ કરી તપાસનો ધમધમાટ સુરત SOG દ્વારા શરૂ કરાયો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.